ભુજના નાગરિક સંરક્ષણ કચેરી દ્વારા સૈયર મહિલા મંડળ વર્ધમાન નગર અને સંગીની મહિલા મંડળના ઉપક્રમે વર્ધમાન નગર ખાતે માધાપર અને વર્ધમાન નગરની બહેનોને ચાર દિવસની નાગરિક સંરક્ષણની તાલીમ પીઆઈ અને તાલીમ અધિકારી શ્રી ડીડી ચાવડાના માર્ગદર્શન હેઠળ યોજાઈ હતી. કચ્છ જિલ્લો સરહદી વિસ્તાર હોવાથી દરેક નાગરિકે નાગરિક સંરક્ષણની તાલીમ લેવી જોઈએ. પ્રથમ દિવસે નાગરિક સંરક્ષણ એટલે શું, કઈ રીતે કાર્ય કરે છે તેનું ચીફ વોર્ડન શ્રી ચિરાગભાઈ ભટ્ટ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. બીજા દિવસે સીપીઆર, ફર્સ્ટ એડની તાલીમ મીરા સાવલિયા દ્વારા આપવામાં આવી. ત્રીજા દિવસે ફાયર બ્રિગેડની માહિતી તેમજ ચોથા દિવસે એકસો આઠની સેવા તેમજ એકસો એક્યાસી અભયમ સેવા કઈ રીતે મહિલાઓ માટે કાર્ય કરે છે તેની માહિતી આપવામાં આવી હતી અને પરીક્ષા પણ લેવાઈ હતી. આ તાલીમમાં લક્ષાબેન મહેતા, કૌશલ્યાબેન માધાપરિયા, જ્યોતિબેન વિકમસી, રાહુલભાઈ મહેતા તેમજ જયાબેન માધાપરિયા, ઉષાબેન દેસાઈ, પન્નાબેન શાહ, વૈશાલીબેન શાહ, દિશાબેન નાગડાનો સહયોગ મળ્યો હતો. આ તાલીમમાં અંદાજિત સાઠ બહેનોએ ભાગ લીધો હતો.
મારું નામ કૌશલ્યા જયંત માધાપરિયા, સંગીની મહિલા મંડળની પ્રમુખ છું અને પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ. પીઆઈ શ્રી ચાવડા સાહેબના માર્ગદર્શન હેઠળ અહીં વર્ધમાન નગર પંચાયત ખાતે અમે નાગરિક સંરક્ષણની તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં લગભગ સિત્તેરથી પંચોતેર જેટલી બહેનોએ ભાગ લીધો. નાગરિક સંરક્ષણની તાલીમ હતી અને ઘણી બધી બહેનોએ પોતાની રક્ષણ કેવી રીતે કરવું અને બીજાનું રક્ષા કેવી રીતે કરવી એની ખાસ કરીને ખૂબ સરસ રીતે તાલીમ આપવામાં આવી અને એમાં અમને પીઆઈ શ્રી ચાવડા સાહેબ અને બાકીની આ નાગરિક સંરક્ષણની ટીમ, એના વોર્ડનશ્રીઓ અને બધાનો ખૂબ જ સરસ સહયોગ મળ્યો.
મારું નામ લક્ષા શૈલેષ મહેતા, વર્ધમાન નગર રહેવાસી. અત્યારે હું સૈયર મહિલા મંડળ વર્ધમાન નગરની પ્રમુખ છું અને અમારું મંડળ અહીંયા સોશિયલ કાર્ય કરે છે. અમારે સિવિલ ડિફેન્સની પ્રોગ્રામ હેઠળ ચાર દિવસની તાલીમ આપવામાં આવી છે. એમાં નાગરિક સંરક્ષણ દળ કઈ રીતે કાર્ય કરે છે, એની અંદર કઈ કઈ એની પોસ્ટ છે, એમાં કઈ રીતે જોડાઈ શકાય અને કઈ રીતે કામ કરે છે એની વિગતવાર માહિતી આપી. બીજા દિવસે એના માટે અમને એક સીપીઆર માટે અને ફર્સ્ટ એડ એની કઈ રીતે કામગીરી થાય, કઈ રીતે સીપીઆર અપાય, કેવી રીતે અપાય, ફર્સ્ટ એડ કઈ રીતે કરાય અને પાટાપિંડી કઈ રીતે કરાય એની વિગતવાર માહિતી મીરાબેને આપી હતી. થર્ડ દિવસે અમારી પાસે ફાયર બ્રિગેડવાળા આવ્યા હતા. એમણે આગ લાગે કઈ કઈ સંજોગોમાં કયા કયા પ્રકારની આગ લાગે અને એ આગ લાગે ત્યારે તમે કઈ રીતે બચાવ કરી શકો, એ આગને કઈ રીતે ઓલવી શકાય, ભયભીત થયા વગર એમાંથી કઈ રીતે તમે બચી શકાય એના વિશે માહિતી આપવામાં આવી. અને લાસ્ટ દિવસે એકસો આઠ અને અભયમની ટીમ આવી હતી અને એ એકસો આઠની ટીમ કઈ રીતે કામ કરે છે, એકસો આઠમાં કઈ કઈ સગવડો છે અને એ રીતે કઈ કઈ રીતે દર્દીઓને હેલ્પફુલ થાય છે અને પબ્લિકને કઈ રીતે મફતમાં અને ફ્રીમાં એને દવાખાના સુધી પહોંચાડવામાં આવે છે એના વિશે પૂરતી માહિતી આપવામાં આવી. અને સાથે સાથે અભયમની ટીમ પણ કઈ રીતે કાર્ય કરે છે એના વિશે પૂરતી માહિતી આપવામાં આવી. અને લાસ્ટ દિવસે આજે જે ચાર દિવસની તાલીમ આપવામાં આવી એની એક પેપર લેવામાં આવ્યું અને જે પેપર લખવામાં આવ્યું બહેનો ખૂબ જ ઉત્સાહિતથી પેપર લખ્યું, જાણે બાળપણ યાદ આવી ગયું, સ્કૂલ યાદ આવી ગઈ હોય એવી રીતે પેપર લખી અને પોતાનો ભાગ ભજવ્યો છે. અને બહેનો ખૂબ જ ખુશ છે કે આ તાલીમ અમને મળી છે કારણ કે બહેનો જેટલી જાગૃત બનશે એટલી આવી આકસ્મિક અને કુદરતી જે આફતો આવે છે એની અંદર ભયભીત થયા વગર કેમ બચી શકાય અને બીજાને પણ કેમ હેલ્પફુલ થઈ શકાય એ વિશેની સુંદર તાલીમ અમને આપવામાં આવી. એ માટે ચાવડા સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ અને પૂરી ટીમ કે જેમણે અમને આમાં સહયોગ આપ્યો છે, કૌશલ્યાબેન, એમનું જીવન સંગીની મંડળ અને અમારું સૈયર મહિલા મંડળ, એની સમગ્ર ટીમે આ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહથી ભાગ લીધો અને કાર્યક્રમ ખૂબ જ સફળ થયો છે. એ માટે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ.